ભાઈ ભાઈ.
અને હું વળાઈ હાથિયાની માતા એવું
તો માં બોલે ઈ પૂરું પડે.
કે બરોબર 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 મારો ભગવાન એવું કહે છે.
ખમા.
અને હું હાથિયાની માતા એવું કહું છું કે બરોબર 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 એવું બોલી કે વર્ષો આજ વર્ષ આજ નહીં કાલનું નહીં પણ વર્ષોની વાત પડી છે.
બાપુ. હોય.
બરોબર બરોબર આજ નહીં કાલ નહીં વર્ષોનું દેરોનું વાત પડી છે.
હા તો છે.
અને બરોબર બરોબર વળાએ બોલું છું, વળાનો પળ એવું કહે છે.
બાપુ.
અને હું વળાએ મેળી એવું કહું છું, મારો મેળીનો ભગવાન એવું કહી રહ્યો છે કે બરોબર બરોબર મોનવીનું ધુડા એક બે ભૂલું નહીં પણ ભૂલે ઉપર ભૂલું થડી છે, ભૂલે ઉપર ભૂલું સડી છે.
તો માં મેલડી બધું ખમાવા. હા.
જો ભૂલેમાં કોઈ પાર રાખ્યો નહીં.
પાર નથી રાખ્યો.
એવા તો બરોબર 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 આ દેવના સોર છે, હું માતા કીધું છું.
સાચી વાત છે ને.
એવું મારો માતાનો ભગવાન કે છે ને હું મેળી કહું છું.
પણ હવે- હવે મારી આ સાવકાર કરી.
વેળા મારો મેળીનો ભગવાન કીધો છે ને હું મેળી ભોળમાં કીધી છું કે બરોબર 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 દેરું તો કોઈ દિવસ સોર થવાનું નહીં.
બાપુ. ના.
દેવ કોઈ દિવસ ખોટું થવાનું નહીં.
ખોટું ન થાય.
દેવનો નિયા કદી ખોટો થવાનો નહીં.
હા સર.
અને દેવનો જે જે નિયા બનશે, જે જે કજિયો થશે ખોટો થવાનો નહીં. મારો મેળીનો ભગવાન કે છે ને હું મેળી કહું છું કે બરોબર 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 એક બે નહીં પણ વખા ઉપર વખા ચડ્યા છે અને બોલ ઉપર બોલ ચડ્યા છે.
હા સો માં હા. હશી
મારો મેળીનો ભગવાન કે છે ને હું મેળી કહું છું કે બરોબર બરોબર ભૂલેનો કોઈ પાર રાખ્યો નહીં.
ખરો.
એટલે મારો મેળીનો ભગવાન કે છે ધુડા બુઆ દેવનો તો એક બોલ હોય તો ઘણો થઈ જાય.
હા તો હા તો.
પણ બરોબર બરોબર આજનું નહીં પણ વર્ષોથી દેવના રિહમણા છે, આજ સુધી મણામણા દેવનું કોઈ કરી હચું નહીં.
હવે તમે રિસીવત બાળશો.
અને વેળા મારો મેળીનો ભગવાન કે છે ને હું મેળી કહું છું કે બરોબર બરોબર મારો મેળીનો ભગવાન એવું કી રહ્યો છે.
કે આ તો બાપુ.
અને વેળાએ હું માતા એવું બોલું છું કે બરોબર બરોબર એક નહીં બે નહીં વર્ષોની વાતો છે.
બાપુ.
બરોબર બરોબર દેવ બેઠ્યું હોય અને બરોબર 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 એના દેવના દીવા લઈને કોઈ ફેંકી હાટે કોઈ દેવ નહીં જતે રહેવાના ધૂળા બુઆ.
ખરો. ખરો ખરો.
એવું મારો મેળીનો ભગવાન કહે છે ને હું મેળી કહું છું.
હોય.
વેળાએ મારો મેળીનો ભગવાન હાજર છે ને હું મેળી હાજર છું.
બાપુ.
તો વેળાએ મારો મેળીનો ભગવાન એવું કહે છે ને હું મેળી હાજર છું.
છે.
તો વેળાએ હું માતા.